જિલ્લા કક્ષાના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આવવાથી 42 મહિનાથી અટવાયેલા પ્રશ્નોનું સુખદ અને તાત્કાલિક નિવારણ થયું. કરસદ પાસેના નીમા પાર્ક 2માં આવેલ રુદ્ર એલિગન્સ સોસાયટી ખાતે રહેતા રહીશો, જેમાં અલ્કેશભાઈ પટેલ, શૈલેષભાઈ પંચાલ અને યોગેશ કુમાર પટેલ દ્વારા તેમની સોસાયટીના 14 ઘર માટે લેવામાં આવેલા ડીપીનો વીજ ટ્રાન્સફોર્મરનો મેઇન વાયર આજથી 42 મહિના પહેલા ખરાબ થઈ ગયેલો હતો. આ વાયર ખરાબ થવાથી એમજીવીસીએલ દ્વારા તેમની સોસાયટીની નજીક આવેલા શપથ રેસિડેન્સી ફ્લેટના ડીપીમાંથી તેમને વીજ કનેક્શન આપવામાં આવ્યું હતું. આ સોસાયટીના રહીશોનું કહેવું હતું કે અમારી સોસાયટીમાં અમે અલગ ડીપી 14 ઘર માટે લીધેલું છે, તો વાયર નાખી આપવાની જવાબદારી એમજીવીસીએલની છે. શપથ રેસિડેન્સીના ફ્લેટ ખાતેથી રુદ્ર એલિગન્સમાં કનેક્શન આપવાના કારણે ઘણી વખત તેમના ઘરમાં વીજ ભાર ઓછો વધતો થવાના કારણે વીજ ઉપકરણોને નુકસાન થવાની મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના ઇજનેરને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. આ મેઇન વાયર નાખવા બાબતે રુદ્ર એલિગન્સના રહીશો દ્વારા મોગરી વિસ્તારમાં એમજીવીસીએલ કચેરી ખાતે ઘણી વખત રજૂઆતો કરી, પણ તેઓને એક જ જવાબ આપતા હતા કે વાયર મગાવ્યો છે, આવશે ત્યારે બદલી આપીશું. આ વાતને 42 મહિના જેટલો સમય વીતવા છતાં પણ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ મોગરીના અધિકારીએ ઉડાવ જવાબ આપવાના કારણે કંટાળેલા રુદ્ર એલિગન્સના રહીશોએ ના છૂટકે તેમની સહી સાથેની લેખિત અરજી જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આપી હતી. આ અરજી આપવાના કારણે કલેક્ટર પ્રવીણ ચૌધરી એમજીવીસીએલના અધિકારીઓના બધે પૂછા કરી તેમનો લેખિતમાં જવાબ માંગતા એમજીવીસીએલ મોગરીના અધિકારીઓએ પ્રશ્ન થોડા દિવસ પહેલાનો છે તેવો જવાબ રજૂ કર્યો હતો. જે અન્વયે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં રુદ્ર એલિગન્સના અરજદારો અને એમજીવીસીએલ મોગરીના અધિકારીઓને જિલ્લા કલેક્ટર સમક્ષ બોલાવવામાં આવ્યા, ત્યારે કલેક્ટરને ખબર પડી કે આ પ્રશ્ન 42 મહિના જૂનો છે. જેથી કલેક્ટરે આ પ્રશ્નની ગંભીરતા સમજી એકમાત્ર વીજ વાયર ઉપલબ્ધ નથી તેવા જવાબ આપીને સોસાયટીના 14 ઘરના રહીશોને તેમના પોતાના પૈસે લીધેલું ડીપી ચાલુ ન કરવા બદલ એમજીવીસીએલના અધિકારીઓની ઝાટકણી કાઢતા એમજીવીસીએલના અધિકારીઓએ રુદ્ર એલિગન્સના રહીશોની વાત સાચી હોવાનું સ્વીકાર્યું હતું. રુદ્ર એલિગન્સ સોસાયટીના રહીશોએ તેમના પ્રશ્ન ઝડપી સુખદ નિરાકરણ બદલ કલેક્ટરનો એક પત્ર દ્વારા જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આવવાથી પહેલી જ મુદતમાં અમારા 42 મહિના જૂના પ્રશ્નોનું તાત્કાલિક સુખદ નિરાકરણ આવ્યું છે, જેની સાથે ખુશી અને આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Himanshubhai Sharma, Inquilab news, Anand.
અને વીજ ઉપકરણોને નુકસાન પહોંચતું હતું, એ હવે પ્રશ્ન રહ્યો નથી. અને જેથી કરી અમે જિલ્લા વહીવટી તંત્રની સાથે સાથે માનનીય કલેક્ટર સાહેબનો પણ અતિ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આભાર. પુષ્પકાંત પટેલ, રહેવાસી રુદ્ર એલિગન્સ સોસાયટી, આણંદ સુમિત્રા રોડ, કરમસદ. અને મારે અમારા સોસાયટીના આજે અમારા સ્વખર્ચે ઊભું કરેલું એમજીવીસીએલ પાસેથી જે વીજ ટ્રાન્સફોર્મરમાંથી અમને જે કાયમી વીજ પુરવઠો મળતો હતો, એ છેલ્લા 2-3 વર્ષથી અગાઉના લાઇનમાંથી કેબલ ફાયર થઈ જવાના કારણે એ કેબલ નહીં બદલતા અમને અન્ય સ્થળેથી વીજ પુરવઠો આપી અને અમારા વીજ ઉપકરણોને વારે વારે નુકસાની ભોગવવી પડતી હતી. એને લઈ અમે માર્ચ 2025ના એમ કે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં દાખલ થયા અને માનનીય કલેક્ટર સાહેબે અમને માન્યતા આપી અને અમારો પ્રશ્નની રજૂઆત એ જિલ્લા સ્વાગતમાં રજૂ થવા દીધો અને એને લઈ અને અમારો પ્રશ્ન છેલ્લા 2-3 વર્ષથી જે પડતર હતો અને જે અમારા પ્રશ્નની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર ન હતું, એ એમજીવીસીએલ મારફતે આ ગઈકાલે 2 તારીખે 2 એપ્રિલે અમારો પ્રશ્ન કેબલ નવો નાખી અને હલ કરી દીધો છે. અને ત્યારથી અમને કોઈ વીજ પુરવઠામાં જે લોડ શેડિંગનો પ્રશ્ન ઉપસ્થિત થતો હતો અને વીજ ઉપકરણોને નુકસાન પહોંચતું હતું, એ હવે પ્રશ્ન રહ્યો નથી. અને જેથી કરી અમે જિલ્લા વહીવટી તંત્રની સાથે સાથે માનનીય કલેક્ટર સાહેબનો પણ અતિ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આભાર.